20 સરળ ઉપાયોથી ખુશ રહો અને બીજાને પણ ખુશ રાખો. પહેલું, ધન્યવાદ વ્યક્ત કરો. નાના નાના કામ માટે પણ ધન્યવાદ વ્યક્ત કરવાથી સંબંધોમાં સકારાત્મકતા વધે છે. બીજું, સહાનુભૂતિ દાખવો. બીજાના દુઃખ અને સમસ્યાને સમજવું અને તેમની સાથે સહાનુભૂતિપૂર્વક વર્તવું. ત્રીજું, જેમ બને તેમ બીજાની મદદ કરવા માટે તત્પર રહો. તેમને તમારી મદદથી ખુશી મળે છે. ચોથું, હાસ્ય અને મોજ મજા. સમય મળતા મળતા હળવી વાતો અને હાસ્ય શેર કરો. આ બંનેને ખુશ રાખે છે. પાંચમું, સમય આપો. પ્રિયજન સાથે વધુ સમય વિતાવો. સંબંધોમાં ભાવનાત્મક બંધન મજબૂત થાય છે. છઠ્ઠું, પ્રશંસા કરો. બીજાના સારા કામો અને ગુણોની પ્રશંસા કરો. આ તેમને આત્મવિશ્વાસ આપે છે. સાતમું, આદર બતાવો. દરેકને તેના મત અને વિચારો માટે આદર આપો. આ વિવાદો દૂર રાખે છે. આઠમું, માફી માંગો. ભૂલ સ્વીકારો અને જરૂર પડે ત્યારે માફી માંગો. સંબંધોમાં ગેરસમજ ઓછી થાય છે. નવમું, વિવાદ ટાળો. નકારાત્મક અને વિવાદાસ્પદ વાતોમાં પડવાને બદલે શાંતિપૂર્ણ વાતચીત કરો. દસમું, શાંતિનો પ્રસાર. જ્યાં પરિસ્થિતિમાં તણાવ હોય ત્યાં શાંતિપૂર્ણ ઉકેલ આપવાનો પ્રયાસ કરો. અગિયારમું, જ્ઞાન વહેંચો. જે તમે જાણો છો તે બીજાઓ સાથે શેર કરો, જેથી તેઓને લાભ થાય. બારમું, મજબૂત સાંભળવું. બીજાને શ્રેષ્ઠ સાંભળો, તેમની સમસ્યાઓ સમજવા અને સહાય માટે. તેરમું, શારીરિક સ્વાસ્થ્ય. તમારું શરીર સ્વસ્થ રાખો, જેથી તમે ખુશ રહેવું અને બીજાને મદદ કરવી સરળ થાય. ચૌદમું, યોગ્ય ટિપ્પણીઓ કરો. નકારાત્મક ટિપ્પણીઓ ટાળો, તેનાથી મન પર અસર પડે છે. પંદરમું, સકારાત્મક વિચારધારા. હંમેશા સકારાત્મક રીતે વિચારો અને બીજાને પણ સકારાત્મકની પ્રેરણા આપો. સોળમું, વિવિધતાનો સ્વીકાર. વિવિધતા સ્વીકારો અને દરેક વ્યક્તિને તેના રીતે માન્યતા આપો. સત્તરમું, વિનમ્ર રહો. ક્યારેક નમ્રતા બતાવવી અનાવશ્યક અહંકારને દૂર કરે છે. અઢારમું, છૂટું પડવું શીખો. જૂની નકારાત્મકતાઓને છોડીને આગળ વધો. આ મનને હળવું રાખે છે. ઓગણીસમું, સમયસર મદદ કરો. જ્યારે કોઈની મદદની જરૂર હોય તો મોડા કર્યા વગર મદદ કરવા પ્રયત્ન કરો. વીસમું, સમજીને દાન કરો. દાન અથવા સમાજ સેવામાં જોડાવા માધ્યમથી તમે બીજાને મદદ અને ખુશી આપી શકો છો. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.